જૂના દાગીના લઈ નવા દાગીના બનાવી આપવાનું કહી સોનું પડાવી લેનાર આરોપીની અઠવાલાઇન્સ પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ અંદાજિત બે કરોડનું સોનું પડાવી લીધું છે. સુરતની અઠવાલાઇન્સ પોલીસે આર એન જ્વેલર્સના નામથી સોના ચાંદીના દાગીના નવા બનાવી આપવાની લાલચ આપી લોકો સાથે ઠગાઈ કરતા એક ઈસમને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી દસ લાખ સડસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. અઠવાલાઇન્સ પોલીસ મથકમાં પિનલભાઈ કાપડિયા અને પ્રવીણચંદ્ર જરીવાલાએ એક ફરિયાદ નોંધાવી હતી, જેમાં પિનલભાઈએ જણાવ્યું હતું કે તેમની પાસેથી બાવીસ લાખ ઓગણત્રીસ હજારનું જૂનું સોનું લઈ નવા દાગીના બનાવી આપવાનું નિશિતભાઈ નરેન્દ્રભાઈ પચ્ચીગરે જણાવ્યું હતું અને દાગીના બનાવી આપ્યા ન હતા. આ સાથે પ્રવીણભાઈએ પણ કહ્યું હતું કે ચોવીસ લાખથી વધુના સોનાના જૂના દાગીના લઈ નવા દાગીના બનાવી આપવાનું નિશિતભાઈએ કહ્યું હતું, પરંતુ તેમને પણ દાગીના બનાવી આપ્યા નહોતા અને સોનું લઈ લીધું હતું. ફરિયાદ થતા પોલીસે નિશિત પચ્ચીગરની ધરપકડ કરી છે. ધરપકડ કરી ત્યારે છ લાખ બોતેર હજારથી વધુના સોનાના દાગીના અને બાસઠ હજાર રૂપિયા રોકડા કબજે કર્યા હતા. જ્યારે રિમાન્ડ દરમિયાન આરોપીના બેંક લોકરમાંથી ત્રણ લાખ એકવીસ હજારથી વધુના સોનાના દાગીના અને રોકડા રૂપિયા મળી ત્રણ લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. પોલીસે આરોપી પાસેથી ટોટલ દસ લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીએ ચાલીસ જેટલા લોકો પાસેથી અંદાજે બે હજાર ગ્રામ જેટલા સોનાના દાગીના અને બિસ્કિટ મેળવી અને દાગીના બનાવી આપ્યા ન હતા. અંદાજિત બે કરોડની મત્તાનું સોનું આરોપીએ મેળવી લીધું હતું અને પરત કર્યું ન હતું. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.